મામાના ઘરે જવું છે મારા દીકરાને, મામાની ઘરે. અરે ભાઈ, વેકેશન આવી ગયું છે તો ઝાંખી તો મામાના ઘરે જાય છે. કોણ કોણ મામાના ઘરે ગયું છે કોમેન્ટ કરીને જણાવો. બાકી જો આ રીતે આખો રોડનો માહોલ છે, બરાબર? સાગરભાઈ બુલેટ ચલાવે છે અને હું ને ઝાંખી પાછળ બેઠા છે.
માર્કેટ અત્યારમાં
ફૂલ તડકો લાગે છે ને અહીંયા શાક માર્કેટ આવી ગયું છે. ઝાંખી, મામાના ઘરે જઈને શું ખાવાનું છે તારે? તરબૂચ. અરે વાહ, તરબૂચ ખાવાનું છે. આમ જો ફોનમાં કે બાલી માસીની છે. આમ જો ફોનમાં કે શું ખાવાનું છે કે બીજું? પાઇનેપલ ખાવાનું. બીજું તરબૂચ ખાવું ને પાઇનેપલ ખાવું છે. ઓકે ગાઈસ, તો હવે જાય છે મામાના ઘરે મૂકવા ઝાંખી બેન ને. ગાઈસ જો દેશની યાદ આવી જાય ને એવું દેશી ગાડું જાય છે જોરદાર. આ ગાડું લઈને હું સાગર વાડીએ જતા. કેમ સાગર?
હા, એક દાંડો કિશન નો ને એક દાંડો મારો, એવો અમારો
બે ભાઈઓ છે ને ભાગ પાડેલા હતા, કોનો દાંડો વધારે કામ કરે, કોનો દાંડો વધારે હાલે, એવી રીતે. નાનો દાંડો સાગરનો, મોટો દાંડો મારો, એવી રીતે હતું. બળદ દાંડો એટલે બળદ.
પછી એને ખવડાવવાનું અમારે બેન હો દાંડાને વધારે.
હવન દાંડાને હવન પાણી પાવાનું, હવન ખવડાવવાનું, પોતપોતાની રીતે હાસવતા. બહુ મજા આવતી દેહમાં. આવા સેમ બળદ હતા અમારે પહેલા. ગાઈસ, હું ને ઝાંખી છે ને જો બળદ ગાડામાં બેહવા જાય છે બહુ ટાઈમ પછી. બાકી દેહમાં રહેતા ને ત્યાં આવું ગાડું હતું અમારે. હવે તો દેહમાં તેને બળદ ગાડા લુપ્ત થઈ ગયા છે. જા દાદા પા આવી જા, દાદા પા લે, હું આવું છું, હાલ. હા, હું આવું છું, લે હાલ. એ બાપા, હાલો હાલો, આગળ આવી જા, પકડી રાખ. આવી જાય, આવી જાય, હાલ. આ દોરી પકડી રાખ, આ પકડી રાખ, બસ. જો હાલો ગાડામાં બેહવા. ઝાંખી હી કેતા
શું નામ છે તારું?
હે? નામ કે તારું દાદાને? કેવી? ઝાંખી. મજા આવે ને ગાડામાં બેહવાની ઝાંખી? ઝાંખી દેહમાં અમે કેટલી વાર ગયા ગાડામાં, એક વાર નહોત બેઠી, પણ સુરતમાં ગાડામાં બેહવાનું મળી ગયું હો. હા, આપણે ટાટા જઈને આવું ગાડું લઈ આવવું છે. હા, લે લે. તમારું ગુંદરણ ગામ. તમારું?
કિશોરભાઈ રાખોલિયા અમારે આવે ઘણી વાર આવી વિડીયો.
કિશોરભાઈ રાખોલિયા, હા, પેલા જાડા આવા હાસ્ય કલાકાર, અમે ભાઈઓ છે ઈ. હા, કયું ગામ? અચ્છા, અંકલ જો, અંકલ, અંકલ જો વિડીયો બનાવે ગાડી ઉપર.
તો ભાઈ કિશનભાઈ ને ઝાંખી આવ્યા છે દાદા રે ગાડું લઈને સુરતમાં હો. દેહમાં ગયા હોય ત્યારે જ મેળ નથી આવ્યો એમ કે છે. ઝાંખી, એ ઝાખલી, ટાટા.